એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં લાગેલી આગ મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. સવારે જે તે આગ ફાટી નીકળી હતી ને 17થી 18 લોકો મૃત્યુ પામ્યા છે. આ ઘટનામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ડીસા સિવિલ ખાતે પહોંચ્યા છે, જ્યાં ઘાયલોની સારવાર ચાલી રહી છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પાસેથી તેમણે માહિતી પણ મેળવી છે. ઘટના સ્થળની પણ મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને હાલ તેઓ સિવિલ પહોંચ્યા છે. ડીસા સિવિલમાં જ્યાં આ ઘટનામાં જે લોકો ઘાયલ થયા છે તેમની સારવાર ચાલી રહી છે.
સરકાર એની તપાસ સોંપી છે માનનીય મુખ્યમંત્રીશ્રીએ, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે.